Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા શનિદેવ નવગ્રહ મંદિરમાં આજે ખાટુશ્યામ બાબાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભાવભક્તિપૂર્વક યોજાયો. રાજસ્થાનના ખાટુમાં વિશેષ મહિમા ધરાવતા ખાટુશ્યામ બાબાની આજે VADODARA શહેરમાં વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનથી કરવામાં આવી, જેના કારણે સમગ્ર મંદિર પરિસર ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું. હવન પૂર્ણ થયા બાદ ખાટુશ્યામ બાબાનો ભવ્ય વરઘોડો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભજન કીર્તન સાથે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વરઘોડા બાદ મંદિરના મહારાજ દ્વારા મહાઆરતી કરવામાં આવી. આ પ્રસંગે વિસ્તારના રહીશો સહિત અનેક ભક્તોએ ઉપસ્થિત રહી ધર્મલાભ લીધો.
શનિ મહારાજ નવગ્રહ માતા શેરોવાલીનું મંદિર છે, શહેરની જલારામ નગર નાથીબા સોસાયટી પાસે છે. આજે અગિયારસ છે, તારીખ ઓગણત્રીસ તારીખ છે, ગુરુવાર છે. ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરે. સવારે આઠ વાગે ત્યાં હવન હતું, બપોરે બાર વાગે શોભાયાત્રા હતી, ચાર વાગે આરતી હતી. ભાવ ભક્તો બધાને આમ જાહેર આમંત્રણ, આવો, ખાટુશ્યામ ભગવાનના દર્શન કરો અને લાભ લો.
આપનો પરિચય?
મનોજભાઈ જોશી.
શનિ મહારાજનું અગ્ર મંદિર આવેલું છે, જે મીરાચા રસ્તાની નાથીબા સોસાયટીની બાજુમાં. આજે સવારથી જ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા. ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સવારથી હવન, પછી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા પછી ચાર વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને બુંદીનો પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. તમામ જે ભક્તો છે તે પહોંચ્યા હતા અને આરતીનો પણ લાભ લીધો હતો અને સવારથી જ ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે.